અલે હારી ઠંડી જોરદાર પડે હો હારી, અને પીવાનો તો પ્રોગ્રામ કરવો પડશે, પણ હારું એકલાને તો પીવાનું ગમે નહીં. હારું કોઈ પાર્ટી હોય ને જોડી હંગાતી તો બેની કંપનીમાં પીવાનું સારું મજા આવે. અને કોને ફોન કરું હું? એટલે હાલી ડોહાને બોલા દે, એ રે ઘેર નવરો જશે એમાં ભાઈ. હાલો.
હા બોલો.
અલી ડોહા.
હા બોલો.
અલ્યા એક વાત કહું?
હા બોલો.
જલ્દી ઓય આવો ભઠ્ઠી આપણે તાપણીએ.
હા.
હું કોટરી લાઈન મેલ્યું હ.
ચારસો વીસનું?
ઓહો, ચારસો વીસનું.
હા.
ઓ મારી માની છોકરા તો મજા પડી જાય. આવો તમે.
હા, કોટા ચરાઈને જ ફરું ને.
હા, અને હું કહું, પેલા વાલાના ગલ્લેથી ચખણું લેતા આવજો.
હા બોલો બોલો. મોટું ચકલું લેતા આવું, નાનું ને મોટું લેતા આવું.
ઓહો, હા હા, ચખણું લેતા આવજો.
અને કોટા ચરાઈને જ ફરું ને.
અરે યાર, હા શું તૈયાર, તમે આવો તો ખરી.
હા ને.
હા, એક તો પી ગયો, પણ મને એક બે પડ્યો ને બીજો તે તમારા વગર ગમશે નહીં, એટલે તમને બોલાયું.
હા. આમ પીતા પીતા નહીં, નકર મને તો ગમતું નહીં પાહું.
ઓહો, આવો જલ્દી. સારું, પણ યાર મને એકલા થઈ જાય એના કરતા તમે હોય ને ગાતી તો સારું.
હા. હારું યાર, તો હું આવું તાન.
એટલે તમ તાર આવો હો, બીજા કોઈને લાવતા નહીં.
હારું યાર, આવું. એ હા. નહીં લાવતા, હું કોઈને નહીં લાવવાનો.
હવે તમારે પેલું લાલ્યો બાલ્યો હંગાથી લાવતા નહીં કે ઘેર ડોસી કહી દે.
ના ના ના.
હો, એ હા.
ના. હમ મારા ભાઈ મને ફોન આવ્યો તો ને મારે જવું પડશે. મને મેં નહીં આવે ને હું કરું? જવું તો પડશે મારે આજ ગમે તે કરીને. જવા દે. મસ્ત મંગાઈ કોટાળ્યું ચારસો વીનું કોટાળી કોટાળ ચડાવીને ફોટો વસ્તુ. હું ટીંકુ હોઈ ગયો ને કોઈને ખબર નહીં પડવા દો.
અલે કાકા, તો હેડે?
અરે આવું હું ને તું બોલ્યો ને, તને કોને કીધું તું?
તમે તો આ રાતે દારૂ પીને આવશો.
ના પીવું, તને ખબર પડે તો કે થામ પેલો તો મોતરી નહીં ખબર પડે.
સાચું બોલજો, છો હેડે?
એક ભાઈ બંને જરૂરી કોમ હતું, એમાં જવું મારા.
અલે આર્યા ચોક પી ગયા ને મારા કાકા તો કોક તો થા. હવે મારા હંગાત જવું તો પડશે જ. આ હેડે હું જવું.
યાર પેલો અલી ડોહો આવ્યો ને, એ ફોન કરવા દે. અલી ડોહો ચેટલા રહ્યો? બોલો.
હલો,
હા
અરે આલી ડોહા છે એટલે રે યાર.
હા, આવ્યો છો તમે, ચેરી ચેરી આવ્યો છો.
આવો યાર, તો ડોન પથારી પડી જાઓ.
હા ભાઈ, હસ્ત ડોન ડોન પડી ગયો,
હા, આયા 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 મારા સબ્જી યાર.
ફોટો ચડી ગયો.
તાન મારી માની શોખ ભય પડો હાલ, માની શોખ જોર ચડી ગયું. ચારનો એકલો બેઠો બેઠો તઈ પી ગયો.
યા પાંચસો રૂપિયા ખર્ચો થઈ ગયો, આમાં ઊંધો ખર્ચો થઈ ગયો મને.
ઓ અલે તો કે પોપટ બેહાડ્યો?
એટલે તું મેલે તો પેલો રે પેલો લાલ્યો.
અલે શિયો લાલ્યો? પેલા તમે ઓય બેહો, મારી મારી માની છો બેહો તમે.
ઓય બે, ઓય લેતા લાયો.
હા, લાયો લાયો સુવાળું
હે
બૈરું ઘેર મહિના છે.
થાપડાઈ નાખશે હમણાં ઊંધાતની.
અલે લે એ
હા હા હા, ખબર.
બેહો. અલે મય બેહો, મય આમાં આમાં બેહો
અરે યાર, ઓમ બે હવા દે કા પણ.
બેહો.
વાહ, હાડો હવે તો હું કરીશ બીવું ઉસો પીજે.
બસ આમાં તું પી થોડો.
એક વાત કહું, એક વાત કહું,
હા,
એક વાત કહું,
અરે ચારનો કે હ હમણાં કે હું કહી દે યાર.
પણ પણ તમે કોકને કહી દો તો,
ના કહું,
તમે કોકને કહી દો, મને બહુ રીઝન કહી દો, હું ના કહું.
ના કહું, ના કહું, ના કહું.
સાચું કે
આ દારૂની શોગન,
તારા ઘણા નહીં શકે
અરે ગળાની શોગન.
ચૌદ તારીખે ઉતરો ના.
અરે તારું દાય તારું.
અલે આ માં કાકોની હોય શું કરે? અલે મારે તો જવું પડશે.
લા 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 થોડું કાઢ
કેટલા આવો
કાઢ કઈ યાર, એક પેક બનાવીએ, કાઢ.
થાપ મેલેનો મુઢો ચડે તા.
અરે કાઢ યાર એક પેક.
આમ મેલે તમાશા
તું બોલો લે, હું પડી ગયો. હું બોલ.
અત્યારથી તારા મેં ચાલુ થઈ ગઈ.
અલે કાકા ઓય શું કરો?
હા,
આ બધા ધતિંગા ના કરો હો.
એ થાપ મેલે તો ટાવર ઉપર ચડી જઈએ હમણાં.
અલ્યા આ લાલ તમે લઈને આવ્યા હતા?
નહીં તારા ઉપર ચડવું,
હું એ તો કીધું તું,
હું તો જાતે જ આવું ને તો.
અલ્યા તું એ યાર આવો ડખા પંચર જેવો હો, આવો લઈને અવાય?
અલે હું એ નહીં બોલાયા, પણ હીરા ફૂલી ઓય બોલાયા તો
અલ્યા પણ ઘેર બહાર કહી દે તો આપણી પથારી પર જા. લે
પથારી તો પડી, પણ મારે પેલું તો ફોન મેલ છે, બૈરાનું બૈરો ફાડી છે.
એટલે પી ગયા, આટલું પી ગયા.
મારજે બૈરા બૈરો હું ઝુપાઈ ના છે મને.
અરે પી ગયા તો લ્યા.
જ્યારે એવી વાતો કરીને આવ્યો કે ભાઈ બંને બર્થડે માં જવાનું.
અને તું શું કહેતો હતો? ચૌદ તારીખે ઉતરે ને તે કલાકનો કહું કહું કરતો તો નહીં.
હા
અલે કાકા,
હા
તમે ઓય દારૂ પીવા આયા છો?
તું ચિયા ગમનું આય મને કેજે પેલા.
તમે ઓળખ ઓળખતા જ નહીં મને.
તું કોણ? હા
અરે કનો છોકરો?
પેલું સસલું નતું પડ્યું ક્ષેત્રમાં, એમાં એક છોકરો કાઢ્યું તું, એમાં પાંચ છોકરો બાકી હતો કાઢવાની.
હા
એમાં આર્યું છેલ્લું ક્ષેત્રમાં જ પડ્યું હતું, એમાં આર્યું છે પડ્યું હતું કદાચ.
પૂરા પણ આવું હંગાથી છોકરા લઈને આવો, અમારે ઘેર બહેરાન ખબર પડી જાય. અને પમદાર ઉતરે હે તે મને તમે કલાકનું કહું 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 હું બલાઈનો બચ્ચો કહું
હા હા તબ તો તમે તો ચિયો ગધેડાનો ઘ કીધું મને.
તાર પણ કલાકનો હું કહું કહું અને પછી હું કહેતો હતો તું ઉતરાયણનું શું કહેતો હતો?
એ બધી વાત મેલો, તમે દારૂ પીવા તો દારૂ મને ખાલી ઉત્તરાયણ વખતે વધુ લઈ આવજો. અને તમે ઉત્તરાયણ વખતે કશું થવું ના જોવે.
હમ. કન
એ એ એ એ સમજો, ખાય મેલે તો ચાર રૂપિયા ચેડ
અમાર બધા દોરી નહીં લાવી આલો તો કરે હું?
એ અમાય ઉભો ઉભો ના ના
છે તને પાંચસો રૂપિયા લે નકર તમે ચારસો વીસ નું કોટે ચડાવીને પતંગ જીમ ના ફરીએ ઉપર ઉડીએ નહીં.
જો એ બોલે અરે લૂડો હા બોલ નાના મોટા મોટી વાત ના થાય.
હા
અને
હા
અલ્યા તમે બધા હાના ધતિંગ કરો છો જેઠા કાકા?
હા
હાના ધતિંગ કરો છો આ બધા દારૂ પીવાના?
ए तेरा छोटा मेरा कोना, तेरा जैसा खेतर में गोडा, गोडा जैसा तेरे नाम का ચાર દીકરા ગોડા, એમાં એક દીકરું તું છેલ્લું ગોદ્યું, એમાં તું આ આ મોટા નીકળે શેતન દાટી ગઈ લે, નીકળતી નહીં, દાટી ગાલી.
બકા જો એ એ એ વાત કહું, છોકરાનો ફોહલાવો પડશે, ન નકર આવે ઘેર કહી દે ને તો બૈરો ઘરમાં ખાવાય નહીં આલે.
હા ફોલાવ તો પડશે મને તો બૈરો ફોડી ગયા છે આપણો. ખાવા તો નહીં આલે ખરી, પણ આપણો તોડી ગયા છે જુદા.
એટલે ચોથે લઈને આવ્યો તો હંગાતી.
આવા ગામની માખે વચ્ચેમાં બહુ નડતી હતી.
એ બધી વાત મેલો, મને ઉત્તરાયણ વખતે દોરડી ને પતંગ લઈ આવવાના કે નહીં?
એવું ચેવું આવા ઉત્તરમાં પતંગ આવવાના દોરિયા.
નકર તો જેઠા કાકા હું ઘેર કહી દઈએ.
પણ પણ અમે મજૂરી કરવા ગયા, અમારું મન પડે અને તારા
આ દારૂ
ઓ મન
પતંગ
પીવાના પૈસા મળે, મજૂર કા તો એ દારૂ પી જાય છે.
એ તો અમે આખો દાડાના થાચા પાછા હોય ને મજૂરી કરી કરી તે થોડું પીવું તો પડે, નકર પીધા
એક પોટલી પીન ચડવું જ પડે અમારે.
ના તમે કયો પેલા લઈ આવશો કે નહીં મને?
વગર ચાલે?
અલે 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 કીધું
અલે પડી ના જેઠા કાકા.
અરે અલી ડોહા, તમારે પતંગ દોરી લાવવાની?
હા હા બોલ કા. હમ પતંગ તો લાવ પણ હાથ બુઠ્ઠો થઈ ગયો નું. પેલા મને એ કર્યા, મને રોજ પતંગ ચગાવવા જરૂર, પણ હાથ બુઠ્ઠો કર્યો.
તે ડોશીનો હાલ્લો વેઠી અને પતંગ ચડાવવાનો.
હા હા એવું કરવું.
ઓહો, ડોશીનો હાલ્લો વેઠી નાખવાનો, પછી પતંગ ચડાવવાનો.
હા
મારે તો અગ્નિ ટુ, પછી ગડા વન, સોકર આઠ, આ આવી દોરીઓ મી નોંધાઈ હ.
હા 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 નીચે રોધાય કદા.
હવે હા,
અને મારે શું લાવવાનું?
તને તત્તુરો નહીં લાવવાનો, તત્તુરો નહીં લાવવાનો.
તને તો આ જેની પેલી આવી સુગી આવે ને એ એ લાવી આલવાની.
તને પેલી પોચવાળી ચુગ્ગી આવે, ચુગ્ગી પોચવાળી પેલી ચકર એ કરે એ લાવવાની તારા માટે.
ઓહો ઓહો, અને અને ચગા તો
ઈ ના કરો, મારે ઓલે લાવવાનું મોટા મોટા પતંગ.
ઊભો
હવે પાંચસો રૂપિયા ખર્ચો થયો દો ખબર પડે.
ચાલુ તો. હા, પતંગ ચેવો લઈ આલવાનું ખબર હે?
હા
ઉપર ચડે ને ઉપર ઉપર ઢઢો ભઈ જાય. હું કીધું?
તું ચિંતા કર. હા મારો ભાઈ બનો વિજાપુરમાં એ રજભાઈ હું કહી દઈએ કે મારા માટે એક છોકરો ને એના માટે એક પતંગ હારા લાવજો, પણ એને ધદ્ધા બધા ભાગી ગયેલા કહો.
હા હા, આમ આમ મહરતન મહરતન ઢઢો ભઈ જાય એવું કરવાનું.
આમ મારતા આમ પકડતા ભાગીને આમ આમ થાપણ મેલવાની.
હા, અરે પણ હા, આમાં
માર તો મોટા જ પતંગ જોવાની, એના નહીં.
હું મોટો હું મોટો એમ કહેજે દોરું લેતા આવજે, તું દોરું લેતા આવજે તો મને બોધ નાખી હું ઉપર છોડી મૂકે
તમારાથી મોટો જોવો,
ચેવડા પતંગ જોવે તારે?
વાયરા છે મૂડે.
મોટા લાડવા વાળા બધા.
મોટા હું થોભલા જેવા પતંગ જોવા તારે?
હા હા ખબર પડે.
પતંગ જેવડી તો દેખાતી નહીં.
હમ
હા તે મારા જેવડા જ લાવજો.
હારું લાય. અને હું કહું,
હા હા
હા
પણ એક વાત કહું, કોઈને કોઈ કહેતો નહીં.
હું
આ ડોહો હું બે દારૂ પીતા હતા ને, કોઈને કહેતો નહીં.
હા હ હ હા
હું કીધું તને પતંગ લાવી આલે, લાડવા વાળો, જલેબી વાળો, મોહનથાળ વાળો જે જોઈશે ને એ લાવી આલે, પણ કોઈને
હ
અરે વાતો હની કરો હો.
કહેતો નહીં. અલ્યા ડોહા, છોકરાને ફોલાવા દે, નકર કાલ કૂતરો તો નહીં પણ ઘેર હોળી થઈ જા, હા, તને ખબર નહીં.
હોરી એક તો હાથ તો ભાગ્યો, બીજો
નહીં લઈ આલો,
ઓહો,
હાથ ચોખ આમ ઠૂંઠો કરી નાખીએ,
અને ઉત્તરાયણ ઘેર, ઉત્તરાયણ ધાબા પર નહીં, ઘરમાં મનાવી પડશે એવું થા.
જુદી બગાડી નાખી.
હા,
હા ઘરમાં તો
નહીં લઈ આલો ને તો કહી દઈએ હું.
હવે
પતંગ ચગાવતો ને બપોરે એક મળી તું લૂંટી તું ચગાઈ તું નું એ ઓમ ખેંચું ને હાચીમ થાય કદા ઓમ ખેંચું ને હાથે ઓમ ઓમ ખેંચે, ઓમ ઓમ જાય, ઓમ ઓમ જાય.
હા, અલ્યા પણ ડોહા, તને બોલાયો તો મેં તાપવા, પણ આ તો હરજી હશું જો કે થોડું થોડું
હા બરોબર જોડી બે હો, જોડી બે હો.
અરે મન તો તાપા.
થોડું ભલે થોડું જો
અલ્યા લે તો થયો બળી જા બાપા. હા ચમ મજામાં?
ઠંડી વાત ઉતરી ગઈ યાર એટલી વારમાં.
ના તો ડોહા.
અલ્યા અલી ડોહા, હું કહેતો હતો થોડું સારું આમ તને ચડ્યું હોય, પણ મને ચડ્યું તું ને એ આ ત્યાંનું આવ્યું ને ઉતરી ગયું.
હા બોલ. હા ચડ્યો મને બધા પીવો. હા હા હા
તે બે પેક પડ્યા તે ઉપર પાછો મારી લઉં.
આવો આવો તો મારું પાંચસો વાળું કોટા ચડી ગયું.
બરોબર બરોબર બરોબર.
કતી મના કતી મના કા
હા, પીવું
અરે આ અરે ઓ સોપીજી નકા ભોના મેલે વેર કે વેર અમર.
હમ
અરે
ચખણું નતું લાવવાનું કીધું લે ડોહા તને.
ખાટું કર્યું આ તો કોકને ખાટું પોણે વેર કુ. હા,
તારું ચખણું તને નતું કીધું?
સ્પેશલ મોવરો મંગાયો તો, સ્પેશલ મોવરો મંગાયો તો.
તા તો અમે તારા માટે હું મોહરો પાડવા જઉં છું.
મોવરો તો આટલામાં તો ખસે પણ એમ કે
પણ હું શું કહું ખબર, આમાં કોક ચાબા મંગાવી હે અત્યારે કે કે બીજું ક્વાર્ટર મંગાવવું હે?
મંગાવો મંગાવો. ચારસો વીસનું તો ખાલું કર્યું એક બીજું અલગ, પણ ચા મંગાવો મેરા.
ગીતામાં પૈસા નહીં, પૈસા નહીં. આ પૈસા તો હા પડી ગયા તો ઘેર બૈરું મહી નાખી.
મને મળે તા.
તને મળ્યા ને
ચોઈ
ઓહો
એ લાય મારા લાય.
ઉભા રહો. પણ કેટલા હતા કયો?
ઓઈ લાય નકા બોડામાં બાઈની મેલે
એટલે જે હતા એ બધા મારા જ હતા.
લ્યો
મરા ચોટ નો અહીં ચોટ ઓ
હા, આટલા તો ઘણા થઈ ગયા.
બે તો ખરા.
ચોટ કા
બોલા કલ્યા અલ્યા
ચોટ કે ચોટ ખબર પડે નકા બોડા મેલે હમણાં.
અને વાલી ડોહા, તારે મને ઘેર લઈ જવું પડશે.
હા, ચા પી પછી તને ઘેર લઈ જવું.
એટલે ઉપર એ છોકરા
એ લાલિયા ચાલિયા ગયા પણ બહેની પડ્યો તો જા.
આજે લા લે
પૈસા ના આલો યાર.
એ પૈસા હા હા
આ ફોની નોટ નેવું રૂપિયા પાછા, દસ રૂપિયા તું લઈ લેજે અને ચાલે તાર
કે એ ઉભો છે
અલે તમે તો ગોડા હો લે.
તાર.
ઉભો તું લાલિયા બનતા સમજો. થાપ બે મોઢું છે દાઢી નોટ આલી એમાં સો ચોય કાપ્યા, પચાસ ચોય કાપ્યા, વીસ ચોય કાપ્યા.
અરે આ ફોની નોટ લે આમ જો
દસ ની હો.
તારા ડોળા ફાટી ગયા, ડોળા પોળા કરી જો, આમ ડોળા પોળી કરીને જોજે હરખીથી જો.
આ મન જોવા તો દે. આ એકલો ને બે મેળ, અરે એક મેળું તો હજુ
એક મેડું ખાલું નતું કર્યું તું એ એ મહી
એક મેળું. અને ગોધીજીને બાલ તો છે
આ ગાંધીજી તો મરી ના તો જ્યાં એમાં ટકલું કર્યું તું ને તો.
લે તાર આ જે હોય રાશ મારા ઘેરથી ડોશીને કે ડોહાભાઈ ચા મંગાવી શેતરમાં જઈને લઈને આવ બેટા.
હા હા जल्दी दौड़ो जल्दी कटो, हम कुत्तों जैसा नहीं है।
હા હું જઉં,
तू दौड़
એ શાંતિ શાંતિ, છોકરાને શાંતિથી વાત કરવાની, નકર નકર છોકરો
હું જઉં. હા
દોડ દોડ.
આ તો છોકરો ગામમાં ઢીંઢોરો પીટાઈ નાખે કે ડોહા બે જણા રાવણું કરે છે ખેતરમાં, ખબર પડે હે? તો પાછા શાંતિથી વાત કરવાની છોકરાને તો.
મને તો મોઢું બળી ગયું
હા ને લ્યા
આ તાપમાં.
હું કે પેલું છોકરું શેનું મોકલ્યું ચા લેવા પણ એ બસ.
ખોવાઈ તો ખોવાઈ ગયું વચ્ચે ક્ષેત્રમાં ખોવાઈ ગયો.
ભલે આવ્યો લે
હા
આયો આયો આયો
કાકા,
હા,
વિફરેલો વાઘ આયો.
લાવ્યો ચા.
અલે આવું કેવાય આવ્યો લ્યા, અમે મોટા છીએ ગયા ધોળા માલા દાઢી અને આવી રીતે બોલાવાય યાર.
એ મનથી વાતો કરો ખબર પડે હો તમને, મનથી વાતો કરજો, નકર મારો હાથ ભાગી ગયેલો.
અમે દારૂ પી ગયા કોઈ દારૂ અમન નહીં પી ગયો. ઓહો ઓહો.
હા, ઠોકતો વિચાર નહીં કરવું.
હા લ્યો ચા પીવા, બીજી વાત કર્યા વગર.
અને બરાબર.
બીજી વાત કરે, ચા પીવો.
અરે ઘેર ડોશી હતી,
હતી પછી શું કહેતા તમે?
ઓવે કચો જ્યાં હતા તી જોયા હતા કે?
હા, પોણી ચાલુ, એક પોણ ખાલું એ કે એ પોણી વાળી પછી ઘેર આવતા હતા, એવું ના કહેવાય.
કહીએ ને કે ઘઉંમાં પાણી વાળ્યું. અને
પણ મને નથી ખબર.
એ અલી ડોહા ચાલે ને યાર,
હા હા, એટલે ચાવેરો ચાવેરો તમામ
પણ ઉતરી જા. હા હા, હારું ચામાં તો
ઉતરી ગયું ને. ચાર વાગ્યા ખબર પડે ઓમો.
પણ ચા ના મંગાવીએ ને તોય હલાળો.
ભાઈ બોર
ઘેર ડોશી કે ઓમ રોજ પોણતમાં જતા હતા તો આ ચા પીવા મંગાવતા હતા, અને આ ચા નહીં મંગાવી તે નક્કી પેલા બીજી ચા પીધી છે.
તો ચાપીને જતા હતા.
ઈ મ
તું ચાલ જે ચાલ.
ને તારા
બા બા એ પેલા પીવું લાલુ લાલુ ગોટું પીવું.
થોડી જ આલજો મને તો, હું તો બહુ નહીં પીતો.
અરે અરે ઉભો રે, આલુ લાલુ ગોટું તમકો. આનો ચડી છે વધાર આ મારો ઉભો રહો, લઈ લે.
હા
અલે અલી ડોહા,
હા
મને તારા ઘેર તો લઈ જવો પડશે યાર.
હા
તમ હેડવાની મારામાં એમાં એમ જ નહીં ચમ થઈ ગયું તો થઈ ગયું.
હા હા, સાચું કે એવું?
તારે મને ઘેર લઈ જવું પડશે.
લેજો લેજો.
એ છોકરા, પેલા પાળિયામાં પાણી કેટલા આવ્યું જોઈ આવજે
હા હા
એ પેલું તા પોણી નિવારું કા અત્યારે શ્યામ જતો જા, ત્યાં આમ જતો
ઘઉંના પાળિયામાં.
અત્યારમાં કોણ જાય શાળામાં?
ચાલ.
અત્યારે પેલા ઓખો તો ખોલો તમે.
અલે કેટલા વાગે લાલુ?
હજુ તો હજુ તો તમારે ઊંઘવાનું એ વાર છે.
પાંચ પાંચ વાગ્યા આયા. હા ના, શું કરશું?
તમે તો આજ તો મોડા ઉઠશો નહીં?
હું મોરા
તાન
બૈરા ધોકા પડશે જુદો.
અને પછી પતંગ કોણ ચકાવશે?
અરે
ઓલે ચડી ગયું ક્વાર્ટર વધાર.
ઘેર
ઉઠી જા, લેજો લેજો, ઉભો રહે. જેવો તેવો મારો ભાઈબંધ છે, જેવો તેવો મારો ભાઈબંધ છે. એક ફોન કરું તો આવી જાય.
અલી ડોહા, ઘેર મેં લઈ
હા લેડા
અરે કાકા,
તું પકડ ટોટ્યો ને એક હાથ ને ખભો પકડ.
મારા કશું પકાડું નહીં, હું ઘેર જાઉં.
આ જતા હું આવું જા.
હા હું જાઉં.
અલ્યા શું કર્યું?
અલી ડોહા, મને ઉપર
અલ્યા મારો ટોટિયો બાકી છે, મારો હાથ બાકી છે.
અને મને ઉપાડવાની જગ્યાએ ભૂતો નાખ્યો.
અલ્યા શું કર્યું? આ આ આ.
ભાગી ગયો, ભાગી ગયો. મારા દવાખાને જવું પડશે ગમે તે. હા હા હા, જેઠો જબ્બા પી ગયો. આમ
અલે ચિયો ક્યાં હતા અલ્યા
ઊભો થા, ખબર ખબર, ઊભો થા, ઊભો થા, ચાલ ગાડી ચાલી. ઓ મો, ચાલ ચાલ, પર પર તારું બેર જાય તારું તો એ તો મારો હાથ ભાગ્યો,
અલ્યા ડોહા,
મારો હાથ ભાગ્યો,
મને ચશ્મા
હાથ ભાગ્યો. પાંચસો પાંચસો વાળો ખર્ચો હતો, બે લાખ નો ખર્ચો થયો આમાં.
અરે ડોહા, ડોશીની વાત ના કરતો. અલી ડોહા,
બોલો બોલો, ખબર પડે, ખબર પડે.
અલ્યા અલી ડોહા, મને ઘેર લાવી દીધો.
હા હા, આવી ગયો.
તો તું તું ઘેર જતો જા હો.
હા, ગરજ પતિજી, પતિજી મને ખબર ઉતરવાની ગરજ પતિજી, ઉતરણ પતિજી, એની ગરજ પતિજી.
ના અરે મારો મારો ભાઈ ગલત નહીં પતી.
સર ચેરી આવા માણસોને સંગ નહીં કરવા. હાથ પહોંચ્યો વાળો હાથ ભાગ કર્યો, બે લાખમાં ખર્ચો કર્યો.
અરે ડોહા, અલ્યા ડોહા ઉભો કરે જતો રે પેલો, જવા દે. જય માતાજી મિત્રો, દરેક દર્શક મિત્રોને જણાવવાનું કે આ વિડીયો સ્પેશિયલ મનોરંજન માટે બનાવેલો છે અને આવી રીતે અમે બે જણાએ જેવી રીતે વિડીયોમાં પાત્ર ભજવ્યું દારૂ પીને, એવી રીતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે કોઈને દારૂ પીવો નહીં અને કોઈની સાથે જવું નહીં. અને બને તાંજી ઘરમાં હોય તો પતંગ દોરી લાવીને ચડાવવું, છોકરાને સારી રીતે ખવડાવવું, નહીં તો આવી રીતે દારૂનું વ્યસન કરવું નહીં અને વ્યસનથી દૂર રહેવું.